નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. ગ્રો શેરમાં ધમાકેદાર ઉછાળો. આઈપીઓ પ્રાઇસ રૂપિયા 100 સામે શેરે 3 દિવસમાં 50%થી વધુ રિટર્ન આપ્યું. શુક્રવારે શેર રૂપિયા 148.41 પર સેટલ. નવા ઇન્વેસ્ટર માટે ડીપ પર એક્યુમ્યુલેટ કરવું વધુ યોગ્ય. કોટક મહિન્દ્રા બેંક આગામી સપ્તાહે સ્ટોક સ્પ્લિટ અંગે વિચારણા કરશે. બોર્ડની બેઠક 21 November 2025એ મળશે. કંપનીએ જણાવ્યું કે ઇક્વિટી શેરના સબડિવિઝન અંગે નિર્ણય બોર્ડ કરશે. ક્વાર્ટર ટુમાં નફો 2.7%નો ઘટાડો થયો હતો. ભારતના ઇલેક્ટ્રોનિક્સ ડેવલપ ફંડ દ્વારા ટેક સ્ટાર્ટઅપમાં મોટું રોકાણ. ઈડીએફે 257.77 કરોડનું રોકાણ કર્યું, જેના કારણે 128 સ્ટાર્ટઅપ્સને સપોર્ટ અને 23,600થી વધુ નોકરીઓનું સર્જન થશે. ડ્રોન, એઆઈ, રોબોટિક્સ સહિતની ક્ષેત્રોમાં નવીનતા વધારવા માટે પ્રોત્સાહન. B2B marketplace ProcMart financial year 2028માં IPO લાવવાની તૈયારીમાં. કંપની ફાઇનાન્શિયલ યર 26માં રૂપિયા 1000 કરોડનું રેવન્યુ પાર કરશે. મલેશિયા, ઇન્ડોનેશિયા, દુબઈ અને અબુધાબીમાં ઝડપી એક્સપાન્શન. એફએમસીજી સૌથી મોટું સેક્ટર બની રહેશે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો benefit News સાથે.